હાલો મિત્રો, welcome to my new blog. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મિત્રો પાછા એક નવો બ્લોગ લઈને મિત્રો. તો આપણે આવ્યા છીએ મિત્રો વાડીએ, ખૂણસી હોતા આપણે નાખવા આવ્યા છીએ મિત્રો ડુંગળીમાં દવા પાછી. તો મિત્રો આપણે આવી ગયા છીએ પાછા વાડીએ ડુંગળીમાં નાખવા દવા. અમારી ડુંગળીમાં થોડોક વાયરસની અસર છે એટલે ના આપણે લેતા હોય છે ખૂણસી હારે બેહવા. અને ઘણા મિત્રો એમ કહે છે કે તું યુટ્યુબમાં બ્લોગ નાખશો પણ કે લાઈક શેર નહીં કે વ્યૂ તો આવતા નથી. મેં કીધું આવશે આવશે પણ વાર લાગે, એના માટે મહેનત કરવી પડે અને મહેનત આપણે કરીએ છીએ મિત્રો. જો કે આપણે રેગ્યુલર બ્લોગ નાખી નથી શકતા, પણ આપણે બે દીએ બે દીએ નાખીએ છીએ જેવા બને એવા આપણેથી, પણ હાર નથી માનવાની, મહેનત કરે રાખવાની છે. કારક તો સફળતા મળશે ને મિત્રો. આપણે ઝુકેગા નહીં, તોડી નાખેગા, ફાડી નાખેગા, લેકિન હાર નહીં માનેગા. મિત્રો તો આમ જો અમારી વાડીએ પોપિયા કેવા પાકી છે, આમ જો પોપિયાની માથે ને માથે આમ જો પીળા હાઈવળ જેવા થઈ ગયા ને. ને આ પોપિયા તમને એમ કહું મિત્રો ખાવાની મજા આવે, એની તો વાત જ અલગ છે, બહુ મજા આવે ખાવાની. ધીમે ધીમે પાકવા મીણે છે જો મિત્રો. હવે એ પોપિયો પાકી ગયો, આગળ અમારા આતા આવે છે વાય વાય આગળ પોપિયાનો નાસ્તો. હે ઘરની વાડીના પોપિયા ખાવાની મજા આવે મિત્રો, તમે ખાવા જો. કાંઈ દાબો બાબો કાંઈ બાદરા બાદરા નાખવા જ ન પડે મિત્રો, પાકી જાય તમારે. બહુ વાટ જોરે પોપિયા એ તો, પણ હવે પાકે એટલે દવા લાવ્યા છે મિત્રો આપણે આખરે ડુંગળીમાં નાખવાની. આ બોટલ છે, એક આ છે અને એક આ બાટલો છે મિત્રો મોટો, ડુંગળીમાં નાખવાનો પચાસ મિલી. વાયરસ છે ને એટલે ડુંગળીમાં. હાલો મિત્રો, તો આપણે જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. વરસાદ આવે છે, જો કેવો વરસાદ આવે છે. હાલો મિત્રો, તો આપણે દવા નાખવાનું કરી દીધું છે ચાલુ. ને આ જોઈ શકો છો તમે કેવો માહોલ છે આ આ બધો વરસાદ, આ વરસાદ મંડાણો છે હોતો. ને આપણે આવ્યા છીએ મિત્રો બપોર પછી ડુંગળીમાં નાખવા દવા. આપણી બાજુ વરસાદ આવે એવું લાગતું નથી. અને વાય વાય પાણી ચાલુ છે મિત્રો, આગળ આગળ નાખતા હોય દવા ને વાય વાય પાણી ચાલુ. તો દાદા બેસી જા હોંચી નાખી, હા પાણી ચાલુ.
ને આપણે નાખીએ છીએ મિત્રો દવા.
પછી હળોકના તપેલી મેં દેતા.
મિત્રો પોપિયું ખાવા આમ વરસાદ આવ્યો તો આપણે પાકેલું પોપિયું લઈ આવ્યા છીએ, મોળી નાખીએ હવે વરસાદ. જો તો મોળો તો. હા, વરસાદ ચાલુ છે મિત્રો. આમાં બાપ દીકરો ખાઈ પોપિયા પાકી ગયો તો મારી વાડીએ. આવ્યો હવે આમ જો ગઈડાન બાજુથી આવ્યો મિત્રો વરસાદ.
આમાં શું છે? બે તો ને.
હે જો બી વગરનું પોપિયું મિત્રો, એકેય બી નથી મારી પાસે. હાલો મિત્રો, વરસાદ વરે ને અમે ખાઈ વાડીએ બેઠા બેઠા પોપિયા.
હમ
મોડું છે આ તો આવ. હાલો મિત્રો પોપિયા ખાવ. વરસાદ બોલા બગડા હતી. દાદા પોપિયા માથે રબડ બોલાવે વરસાદના. હાલો મિત્રો, તી હવે જાય વરસાદના ઘરે આપણે. આમ જો ડુંગરામાં વરસાદ ચાલુ છે હજી.
પાણી વાળતા હોય ને, આવું હોય ને એને ખેંચી લે.
હા,
પૂછેલું આ પૂછેલું ખેંચ લઈ જાઓ. ખેંચ લઈ જાઓ એટલે
ખેસી ઉતેલા થઈ ગયા. આવ્યો વરસાદ. સુરત વાળી બસ જાય મિત્રો. વરસાદે આવી ગયો પાછો. મિત્રો વરસાદનો માહોલ કેવો થઈ ગયો આમ જો, કેવા મસ્ત મજાના વ્યૂ આવે ને. એ રામ જોલા દાદા આમ તો ઓળી માથે ચડીને બેઠા, ભારે મજા આવે અત્યારે. દોડા થઈ ગયા ને કોકની મકાઈમાં આમ જો ભાંગવા ન જવાય પણ બવડા ફાડી નાખે કોક. તો મિત્રો આ માંડવી છે આપણી, કેવી છે આમ જુઓ,
કાનમાં
કેવી થઈ ગઈ માંડવી, ઓલી ડુંગળી. અને વરસાદ આવ્યો પાછો, વરસાદ આવી ગયો પાછો, ગાય ઘા પૂકી જાય ઘરે.
હાલો મિત્રો, તે હવે અમે જાય છીએ ઘરે ને આમ જો કેટલો વરસાદ પડ્યો મિત્રો. પાછળ જો રોડમાં ખાડા ભરાઈ ગયા પાણીના આખા, એટલો વરસાદ પડી ગયો મિત્રો. અને મિત્રો આજે રહેવાનું નથી. આમ જો પાછળ પાછું મંડાણ થઈ ગયું, વાદળા ભરેલા છે નીકળો આખા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મિત્રો ઘરે. હાલો મિત્રો, હવે
હવે મિત્રો ચોપડી બોલતા
જો ભાઈની મોટર એમ કે છે જો.
આપણને ચાય હોતા ગોજવા ક્યાં તારે તો
હે, ટાયર ગોઠવાય એને મોટરને હારે આવ્યા હતા એ ટાયર કાઢી નાખ્યા અને ઘરના ફીટ કર્યા કા.
તો આ આ આ આ આ
હા, હારે આવ્યા હતા એ કાઢી નાખ્યા ને ઘરના ફીટ કર્યા, એવું છે ને. કારીગર છે ભાઈ અમારા ઘરનો.
બીજા મન
હે,
બીજા સારા બનાવવા.
બીજા ટાયર બદલાવ્યા.
હા,
કોને ગાડી કોણ લઈ દીધી?
મા પપ્પાએ, મામા બાયા, મામા માયા,
તાર પપ્પાએ લઈ દીધી? હે, તાર મામા એક, તાર પપ્પાએ?
મામા માયા,
હરખું બોલ, ખોટું બોલ માં કોને લઈ?
મામા માયા.
પપ્પાએ નથી લઈ દીધી? હે, ખોટ બોલો છો તું અડધો.
મેં બોતલમાં બોતલ તારા બનાવવા.
હા, દેવાતા ઉપડા નીરીને લેવા હો વરસાદના. દેવાતા ને મારી ઘોડે છે હો, બચ્ચા કરવાનો હક નહીં કોઈ દી હો. હવે સાયકલ લઈ પડતા નહીં. મિત્રો, હવે જાય છે આપણે દવણા ધળાવવા રાયડી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મિત્રો રાયડી દવણા દળાવવા. રાય તો ટ્રાફિક બહુ છે, વારો આવે છે હશે.
મને પેટમાં બળી ગયું, બોલો.
આવ્યા હતા કારના પણ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું છે, હજી ટ્રાફિક મોડી પડી છે. એક દવણું તો દળાઈ ગયું આપણું, એક બાકી છે. વેલેર વૈયા જાય પછી જનાવર મળશે ને કે તો પાડતી છે.